દોસ્તો, અંબાણી પરિવારનું ઘર કે જે વિશ્વના સૌથી મોંઘા ઘરોમાંનું એક છે. જી હા, અમે વાત કરી રહ્યા છીએ મુંબઈમાં આવેલો એન્ટેલિયા બંગલો કે જે આજે પણ મુકેશ અંબાણીનો લક્ઝરિયસ હાઉસ કહેવામાં આવે તો ખોટું નહીં હોય, પરંતુ બહુ ઓછા લોકોને મુકેશ અંબાણીના આ લક્ઝરિયસ હાઉસની ખાસ વાતો ખબર છે. શું તમે જાણવા માગો છો કે આખરે આ બંગલાનું રહસ્ય શું છે અને કેટલામાં માળે અંબાણી પરિવાર રહે છે? જો તમને ન ખબર હોય તો આજના વિડીયોમાં અંત સુધી તમે બન્યા રહેજો. આજે અમે તમને વિગતે વાત કરીશું કે આખરે લક્ઝરિયસ સુવિધાઓ ધરાવતો આ બંગલો કેટલા ફ્લોરમાં ફેલાયેલો છે અને એમની લક્ઝરિયસ સુવિધાઓ શું છે. જાણવા માટે વિડીયોના અંત સુધી જોતા રહેજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. મુકેશ અંબાણી અને એમના ભાઈ અનિલ અંબાણી બંને અલગ અલગ લક્ઝરિયસ બંગલોમાં રહે છે. બંને વિશ્વના સૌથી મોંઘા બંગલોમાં રહે છે, જેમાં વિશાળ કાર પાર્કિંગ એરિયા છે. આ સાથે જ મુકેશ અંબાણીના લક્ઝરિયસ એન્ટેલિયા બંગલોમાં કાર પાર્કિંગની સાથે સાથે કાર વોશિંગ હોય કે પછી અલગ અલગ આર્કિટેક્ટ રીતે ડિઝાઇન કરવામાં આવેલી દિવાલો છે, જેને જોઈને પણ સૌ લોકો આકર્ષિત થઈ જાય છે. આ દિવાલોની સાથે સાથે તમામ વસ્તુઓ જે છે એન્ટેલિયા બંગલો એમની જે દિવાલો આંતરિક દિવાલોની સાથે બાહ્ય દિવાલો કે જે એક એવા રીતે ડિઝાઇન કરવામાં આવી છે, એવા ઘાસ સાથે ડિઝાઇન કરવામાં આવી છે કે અંદર કોઈ પણ એસીની જરૂર પડતી નથી. જી હા દોસ્તો, તમને એવું કહેવામાં આવે તો તમને નવાઈ લાગશે કે મુકેશ અંબાણીના બંગલોમાં આજે પણ કોઈ એસી નથી. એટલે કે લક્ઝરિયસ સુવિધા ધરાવતા આ બંગલોમાં આજે એસી વગર પણ મુંબઈના એ ખૂબ વધારે તાપમાનની અંદર પણ અંબાણી પરિવાર સર્વાઈવ કરે છે. આ પાછળનું કારણ એક જ છે કે આ બંગલો એવી રીતે નેચરલી ડિઝાઇન કરવામાં આવ્યો છે કે અંદર ઠંડક જ રહે છે. ત્યારે આ બંગલોની વિશેષ બીજી ખાસ ખાસિયતોમાં અલગ અલગ ફ્લોર કે જે સત્યાવીસ માળની ભવ્ય ઇમારત છે, જેની કિંમત પંદર હજાર કરોડ રૂપિયા છે. મુકેશ અંબાણીના પંદર હજાર કરોડના બંગલોમાં સત્યાવીસમાં માળે અંબાણી પરિવાર રહે છે. આ માળ ઉપર કોઈને પણ જવાની સુવિધા નથી. આ સાથે જ એમના ટેરેસ ઉપર હેલીપેડ બનાવવામાં આવ્યું છે, જ્યાં મુકેશ અંબાણીનું પ્રાઇવેટ જેટ ઉતરી શકે છે. આ સાથે જ આ બંગલામાં અલગ અલગ ડિપાર્ટમેન્ટ બનાવવામાં આવ્યા છે, જેમાં અલગ અલગ છસોથી વધારે નોકરો કામ કરે છે. આ તમામ નોકરોને ત્યાં રહેવાની, જમવાની અને ખાસ પ્રકારની સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. અંબાણી પરિવારના તમામ સદસ્યોની સાથે સાથે નોકરો પણ આ જ બંગલોમાં રહેશે. ત્યારે સૌથી ઉપરના સત્યાવીસ માળમાં અંબાણી પરિવાર રહેશે, જ્યાં કોઈને પણ જવાની પરમિશન હોતી નથી. ખાસ કરીને વિશિષ્ટ પરમિશન વગર કોઈ પણ ત્યાં જઈ શકતું નથી. અલગ અલગ ફ્લોર પર જવા માટે લિફ્ટની પણ વ્યવસ્થા છે અને આ લિફ્ટ ખૂબ ખાસ રીતે ડિઝાઇન કરવામાં આવી છે. ત્યારે દોસ્તો, આ સાથે જ લાઇટિંગનું પણ ખૂબ ખાસ રીતે અંબાણી પરિવારનું કલેક્શન છે અને અંબાણી પરિવારના મુકેશ અંબાણી અને નીતા અંબાણી એમની લક્ઝરિયસ લાઇફસ્ટાઇલની સાથે સાથે અલગ અલગ બંગલાના કારણે, અલગ અલગ એમની કાર કલેક્શનના કારણે પણ ચર્ચામાં રહેતા હોય છે. ત્યારે મુંબઈમાં આવેલો એમનો એન્ટેલિયા બંગલો કે જે સત્યાવીસ માળની ભવ્ય ઇમારત છે, જે આજે પણ વિશ્વના મોંઘા ઘરોમાંનો એક બંગલો છે. ત્યારે દોસ્તો, મુંબઈમાં આવેલો આ બંગલો કે જેમની અંદર ખાસ રીતે ડિઝાઇન કરવામાં આવેલા અલગ અલગ એરિયા, દરેક ખૂણો ખૂબ આકર્ષક રીતે આર્કિટેક્ટ રીતે ડિઝાઇન કરવામાં આવ્યો છે, જ્યાં અંબાણી પરિવારના દરેક સદસ્યો રહે છે. ખાસ કરીને એક સાથે સૌથી વધારે કારો પાર્ક થઈ શકે એવું વિશાળ પાર્ક કાર પાર્કિંગ એરિયા સાથે જ એમની સફાઈ, એમનું જે કાંઈ પણ છે મેનેજમેન્ટ, મેન્ટેનન્સ તમામ સુવિધાઓ ત્યાં પૂરી પાડવામાં આવે છે. આ સાથે જ જીમ હોય કે પછી એમનું યોગા રૂમ હોય, સ્નો રૂમ હોય, આ સાથે અલગ અલગ સુવિધા ધરાવતો આ બંગલો કે જે આજે પણ ખૂબ આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. ત્યારે દોસ્તો, આપ આ મુકેશ અંબાણીના લક્ઝરિયસ હાઉસ વિશે શું કહેવા માગો છો? આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તમને શું લાગે છે, મુકેશ અંબાણીના તમામ સદસ્યો આ બંગલોમાં રહે છે, જેઓ લક્ઝરિયસ લાઇફસ્ટાઇલ જીવે છે, તેમાં સૌથી વધારે લાઇફસ્ટાઇલ લક્ઝરિયસ કોની છે? નીચે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.